અરે ભાઈ હાવ ગરીબ હોય અને એની બેનને સાસરે સુખ હોય અને ભાણેજિયાઓના લગન આવે ત્યારે બેન એમ કે, અરે ભાઈ, તું મામેરું લઈને આવજે. અને લોકો તો લાખો કરોડોના મામેરા લઈને દેખાડવા ઊભા રહે છે, પણ એ ભાઈના ઘરે ઈ કભેરાઈમાંથી એક ત્રાસ ઉતારે છે અને તૂટેલી પછેડીમાં ઈ ભાઈ મામેરું કરવા જાય છે ને ત્યારે ઈ બેનને લાખો કરોડોના મામેરા નથી દેખાતા, એના ભાઈનું મામેરું દેખાય છે. અને ઈ બેનને એમ થાય છે, અરે વાહ, મારો ભાઈ તો મારું મામેરું પૂરવા આવ્યો છે. અરે આ તો દેશની દીકરીઓ અને બેન પ્રત્યે તો ભાઈનો પ્રેમ છે. અરે જ્યારે બાપ નથી હોતો ને ત્યારે એ દીકરીને એમ થાય કે મારી બાપ તો નથી, પણ મારી બાપની ઠેકાણે મારો ભાઈ આવીને ઊભો છે. અને તમારા બેનના ઘરે પણ પ્રસંગ હોય તો પાંચ પછી તો નહીં, ખાલી એક બેન હાટુ હાડલો લઈને ઊભા રહેશો ને તો પણ બેન તમને કહી દેશે, ખમ્મા ખમ્મા મારા વીરા.